તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો આજે અમે લાસ્ટ વીડિયો નથી બનાવવા જવાના કે નથી કાંઈ ફરવા જવાના, તો તમારે સજેસ્ટ કરો અમે ક્યાં જવાના છે, વિચારજો આજ. ઓકે, ત્યાં સુધી બધા બન્યા રહેજો. તો ગાડી ચકાચક થઈ ગઈ છે, જો મિત્રો એવી છે કહેજો ગાડી આપણી. ઓકે, તો બધા એન્ડ સુધી બધા બન્યા રહેજો.
કે તમે અણિયું કાઢો છો.
તો મિત્રો હવે હું તમને કહું છું અમે ક્યાં ગયા હતા. અમે ગયા હતા આલ્બમ લેવા મારા લગ્નનો, બરોબર. ઠેર ગારિયાધાર ગયા હતા, બરોબર. બહુ આઘું હતું, થાકી ગયા, ગરમી થતી હતી બહુ ને હેલે રાખ્યું, બરોબર. તમે જોયેલું છે આલ્બમ કેવો છે, તો તમે જોઈ લો આલ્બમ. ઓકે, હાલો હાલો, બીજો આલ્બમ જોવે જ છે હવે. ઓકે,
એમાં આટલી બધી લાઈટ નથી
જોઈ લો આપણે ભાવિક મકવાણા.
જો આમ.
હાલો જોઈ લો, ચકાચક.
આ આવડું આશે ને આમાં જ મોટો કરાવી દે.
કેવો લાગ્યો કહેજો આપણો ફોટો આ.
<laughs> તો કે તમે તો એવું જ કહેતા હો.
ઓકે,
મેં દી કેટલો.
ભાઈ એવું થોડું ભાઈ મારા પપ્પા આવી જાય છે માલ લઈને. હા જો આવી ગયા માલ લઈને, બરોબર. માલ બધું કાઢી નાખીએ હવે, બરોબર ને? મટબા હાય કરજો, હાય આમ કરજો, હાય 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 એમ. તો મિત્રો આજે અમે આલ્બમ લેવા ગયા બરોબર ગાડી હતા, તો ત્યાંથી કેવું મસ્ત કેલેન્ડર મળ્યું, જુઓ તમે કેવું છે જો કહેજો બરોબર. જોઈજો આ. તો મિત્રો હવે આવી ગઈ છે બાંદ્રા. હાલો મુંબઈ મુંબઈ. તો મિત્રો આ છે અમારો મઠ. ઓકે, અને જય માતાજી લખી નાખજો કમેન્ટમાં, જોઈ લો તમે. ઓકે, જય દ્વારકાધીશ ને જય ચામુંડમાં લખી નાખજો કમેન્ટમાં. અને હાલો મિત્રો હવે બ્લોગ એન્ડ કરી નાખીએ. અને બ્લોગ કેવો લાગ્યો કહેજો બધાય, બરોબર. અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો અને થોડોક સપોર્ટ વપોર્ટ કરતા રહેજો. ઓકે, લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. અને હવે હાલો ચા પી નાખીએ. ઓકે, જોઈ લો ચા. અને આ બધું રસોઈ બસોઈ હાલે છે, બરોબર. હાલો જય દ્વારકાધીશ.